દોસ્તો, તો કેમ છો બધા મજામાં? તો જો સવાર સવારમાં આપણે ભેંસો દોવાનું ચાલુ કરી દીધું હોય. તો આપણે બધી ભેંસો દોઈ રહ્યા છીએ. આ બે દોવાની બાકી છે. આ જેણું જોટું હોય અને એક ભેંસ હજી મોટી દોવાની બાકી છે. તો બન્યા રહો અમારી સાથે.
પેલી રહી રહી.
આપણે બતાવો બીજે બધે જો
એની લે ચડી પહેરી કે નહીં?
ધોતી બેઠી દે એને, ધોતી બેઠી દે. આપણે દૂધે જના લગી લગી આવે જોજે, વતર જલતા નહીં ફાવતા. હમ જોજે પકડતા નહીં ફાવતા વતર કેવા પાડા. લુગડો પણ બધા છોકરાનો ઘેર લઈ જાય ના હોય ને એવી રીતના બે ત્રણ ચડો હોય મેલતી હોય તો કાલે નાગલો પૂરો ઘેર લઈ જઈ હતી.
હવે પેલી બે ભેહો છે ને વિવાહ મમ્મી.
એ હવે કાલ આજનો ને કાલનો દાડો હોય, બે દાડો એ જાય
હવે ચાર તો પાડીઓ આવી અને હવે પાંચમી આવશે.
કે બીજી બે આવવાની પાડી આવશે આપણા ઘેર પાડી જ આવો. હા બધા પગે શિખર કોટો વાગ્યો કુ તમારો દુખા બાપડી એમાં પગ ઊંચો રાખા.
એક આ રહી એ આ રહી વિવાહ બાકી. આ ઊંઘ્યો એ આ એક બાકી છે અને પેલો બેઠો રહી. આ રે રે અને અરે અમને તો હજુ વાર હ થોડી વધારે. બરોબર બધા બધા જે બધા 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 ક ઊભી થતી નહીં તો કેટલા દાડા લે કોમેન્ટ કરજો.
શું કરવાનું? દાળ બાપાની દાળ જય ના બાબા હેલના નોરતો બાબા નોરતો જે છે તો સવાર પડે તાણ બાબા તો તડકાને બળું જાય બધું.
એક આ રીતે ઉભા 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 ઉભા. હા અને આ રહી ઉભા. અરે ઊભું થા ક અને આ જોજે.
બે અંગાત ના આવી મૂકતો.
આહારી ના બેટે, હું એમ જ વિચારું
હા મમ્મી, આ બે અંગાત ના આવી એક દાળ.
આર્યું એલું વહી જા.
ના, બે બે નું રૂપ સરખું જ છે.
તાર જવું હોય જોજે. હમ હમ આર્યું એલું વિવાહ, પછી પેલું વિવાહ એની લે.
તું બે
હં બીજી કકુ આબાની હે.
હું તો હેડી બીજી બે કુકુ આપવાની. તો હેડી બીજો ના લાવી દઉં ને.
તો વિવાહ એટલે વિડીયો બનાવશું, જોવાનું ભૂલતા નહીં.
કુંભારવાળા તો ડાયરેક્ટ ઘઉં જ કરવાનું.
એના તો હજુ વાર હમ.
અનુ આની દવારી નહીં અને પાણી છોડી મેલો હડો તો જરૂરી કિરણીઓ
હમ એ રિફિલ બધું આવજે. આ આ
બે વચ્ચે રાખે ના એમની રાખ્યા હો ધાબા માટે પાડી છોડી મેલો ધાબા ઉપર હું છોડી.
આ પાડી સોરી મેલજે.
જો દૂધ તો કાઢે નહીં વળી જઈ કોઈ વળી જઈ હજુ વીસ દાડે વળો.
હમ
કક્કા કઈ દે.
ઓમરે ઓમરે આ બાજુ
હું આ બેઠો, હું તો બેઠો.
લેડો ધાબા હેડો દૂધી પીએ, હેડો દૂધી પીએંગે આપકો, દૂધી
હું જાઉં લઈ જવાનું,
હા,
પીએંગે.
હું લઈને જવાનું.
બાઈક લઈ જવાનું, બાઈક લાવજે કોક, ગાડી લઈને જવાનું.
બાઈક બાઈક લઈને જાઉં.
હા મમ્મી, ગારા જેવી મોડું પડશે, શરદી થઈ જાય.
કોઈની માને હમણાં પછી મને કોક કેવડાવશે હમણાં.
હા,
ચડ્ડી
ધોતી પહેરાવી, ધોતી
ધોતી પહેરાવી દો અને
ધોતી પહેરવી પડે, ધોતી
ધોતી પહેરાવી, ધોતી
લુંગી લુંગી.
લુંગી. હા, અરે આ પેલા પિક્ચર નહીં આવતા, દક્ષિણ વાળા પિક્ચર.
ઉભો રહેજો ને.
હા, એ હે, હા, વાહ ભાઈ વાહ,
હા, વાહ ભાઈ વાહ. હે હે જબર લાગે લે,
લુંગી ડાન્સ, લુંગી ડાન્સ, લુંગી ડાન્સ, લુંગી ડાન્સ કરો.
લુંગી ડાન્સ
અસલ એ તો ચડી પહેરાઈ પણ ચડી હે જો, ચડી હે જો, ચડી હા તો ચડી બેટા કોઈ નહીં.
નહીં અસલ લાગે
હા ચડી આપણે ચડી પહેરી, આવી ચડી પહેરાય.
તો બધા હસે તમ ભેગા થઈને કે
હું આવ ચોખ્ખો ચડી પહેરાઈ ફેના તો ચડી પહેરાઈ.
જબરી ચડી હે લે.
હા, છે નહીં લે બધા.
ચડ્ડી પહેરાય, ચડ્ડી અસલ લાગે.
જો આમ જો ચડી જેવી લાગે, મસ્ત લાગે, જો અસલ લાગે તા.
હા, ચડ્ડી ચડ્ડી અસલ પહેરાય.
હા અસલ લાગે. ગાડીમાં લાકડું પૂંગડું ના બેહાય.
કાં
લે આ ફોન આવ્યો તો.
ફોન આવ્યો? ફોન આવ્યો તો આવજે.
હલો, હા લે લે બોલજે જલ્દી.
ક્યાં આવ્યો? એ દિલ્હીથી આવ્યો.
હલો કેજે.
એ દિલ્હીથી નરેન્દ્ર મોદી સાહેબનો ફોન આવ્યો.
હાય હાય
બસ હવે એની શંકર ડાયરેક્ટ વાત કરે.
હવે ચડીને એક્શન એ ભૂલી જા, ભૂલી જા ને એટલે એમને પહેરેલું જ રાખશે.
ભૂલી જા.
તો દોસ્તો, ચેનલ ઉપર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને અમારા ફેમિલી ફેમિલી બ્લોગને ફેમિલી ફેમિલી બ્લોગને સપોર્ટ કરજો. અને પેલી ભૂરી ભેંસ બતાવીને પાડી આવશે, પાડો આવશે, કોમેન્ટ જરૂર કરજો. બે ભેંસો તાત્કાલિક બે દાડામાં વી આવવાની હે. હા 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 હા. અને અમારો હા હા લો કે કે સબસ્ક્રાઈબ કરજો એમ કહી દે. છેલ્લે છેલ્લે કહી દે, સબસ્ક્રાઈબ કરી દે બધાએ, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો કે કેજે.
આ તો લુંગી છે, તને લુંગી પહેરાવી મેં લુંગી.
આપણી ભૂરી ભેંસ એક વિયાવાની હ અને એક જેટું વિયાવાની હ, એનું નામ જેટું પાડેલું હ. તે બે ભેંસોનો શું આવશે એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય માતાજી.